કરવામાં આવી રહી છે ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહેલી પ્રી મોન્સૂન ની સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ નિરીક્ષણ કરી અધિકારીઓને સૂચના આપી હતી વડોદરા શહેરમાં હાલ પ્રીમોન્સૂન ની કામગીરી ફૂલ ફ્લેશમાં ચાલી રહી છે આશરે ત્રણ હજાર કરોડથી વધુના વિકાસના કામો ચાલી રહ્યા છે વડોદરા શહેરમાં ડ્રેનેજ રસ્તાના કામો વરસાદી ગટરના કામ પાણીની નડીકાના કામો ચાલી રહ્યા છે ત્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માથે ચોમાસું હોય ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે તમામ કામોના ફાઈનલ સ્ટેજ આવી જાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે જેથી કરીને રસ્તાઓ સમતળ બને અને વાહન ચાલકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે કોર્પોરેશને આ પંદર દિવસનો ડ્રાઈવ લીધો છે વડોદરા શહેરમાં ઇલેક્શનની આચારસંહિતા ચાલે એની પહેલાં જે પ્રી મોન્સૂન કામગીરીના ટેન્ડરો હતા ખાસ કરીને વરસાદી ગટરની સાફ સફાઈ કરવાની ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને પોકલેન્ડ મશીનના ઇજારા જેસીબીના ઇજારા આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી અત્યારે પ્રી મોન્સૂન કામગીરી વડોદરા શહેરમાં ફૂલ ફ્લેજ ચાલી રહી છે વડોદરા શહેરમાં ત્રણ હજાર કરોડ કરતાં વધુ વિકાસના કામો ચાલી રહ્યા છે વડોદરા શહેરમાં પચાસ સ્ક્વેર કિલોમીટર જેટલો ઓજી વિસ્તાર પણ આવ્યો છે આ ઓજી વિસ્તારમાં પણ ડ્રેનના કામો રસ્તાના કામો વરસાદી ગટરના કામો પાણી નળીગાઓના કામો ચાલી રહ્યા છે જ્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માથે ચોમાસું હોય ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે તમામ કામોના સેફ સ્ટેજ આવી જાય જેથી કરીને રસ્તાઓ સમતલ બને ગ્રાઉટિંગ થઈ જાય વેટ મિક્સ નખાઈ જાય અને લોકોને અવર જવરમાં વાહન ચાલકોને કોઈ જાતની મુશ્કેલી ન પડે એ માટે કોર્પોરેશને આ પંદર દિવસનો ડ્રાઈવ લીધો છેલ્લા ત્રણ દિવસથી હું અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યો છું અને પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરી રહ્યો છું પૂર્વ ઝોનમાં આજે અધિકારીઓ જોડે વાત કરતાં વરસાદી ગટરની કેચપીટો અને ગટર લાઈનની સાફ સફાઈ લગભગ પંચોતેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ છે એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાસ બનાવવામાં આવ્યો છે લગભગ સાડા ચાર કિલોમીટરનો છે દક્ષિણ ઝોનમાં ચાર કિલો ટોટલ સાડા આઠ કિલોમીટરનો કાચો કાસ હાઈવેને સમાંતર બનાવ્યો છે પૂર્વ દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે લગભગ દોઢસો બસો મીટરનું સાડા ચાર કિલોમીટરમાંથી દોઢસો બસો મીટરનું કામગીરી બાકી છે જે આવનારા દસથી પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે જેથી કરીને હાઈવેને સમાંતર જે હાઈવે પરથી પાણી આવે છે એને વહી જવા માટેની આપણને સગવડ મળી રહેશે જેથી કરીને હાઈવેના પાણી પૂર્વ વિસ્તાર અને દક્ષિણ વિસ્તારમાં પ્રવેશે નહીં એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં એલ એન્ડ ટી નોલેજ સિટીથી લઈ અને હાઈવે વાઘુડિયા ચાર રસ્તા સુધી બાકી ત્રણ બાય ત્રણ મીટરની વરસાદી ચેનલ બનાવવાનું સ્લેબ સાથે ચેનલ બનાવવાનું કામગીરી ચાલી રહી છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે આવનારા પંદર દિવસમાં દિવાલો બની જાય અને એનો બેસ તૈયાર થઈ જાય જેથી કરીને ચેનલમાં કન્ટિન્યુઅસલી પાણી વહી શકે એ પ્રમાણેની સૂચના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને આપી દેવામાં આવી છે કદાચ સ્લેબ બાકી રહે તો એ ચોમાસા પછી ભરવામાં આવશે એવી જ રીતે જે અમિતનગર ચાર રસ્તા પાસે દોઢસો બસો મીટરનું વરસાદી આપણે જરિયાતનું કામ ચાલી રહ્યું છે એમાં પણ ગ્રાઉટિંગ કરી અને રસ્તા પૂરી દેવામાં આવશે જે રાજીવનગરથી કાસાવાલા કાસ જાય છે એ કાસની પણ સાફ સફાઈ પૂર્ણ કરી દેવામાં આવી છે એમાં પણ પાણીનો વહેણ કોઈ જગ્યાએ અટકે નહીં એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે આ કાસ સીધો વિશ્વતી નદીમાં ખુલતો હોય છે એની પણ મુલાકાત લેવામાં આવશે એની પણ સાઠ સિત્તેર સિત્તેર એંસી ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ રહી છે પોકલેન્ડ મશીનથી એમાંથી ડેબ્રિસ કાઢવામાં આવી રહી છે જાડી ચાખરા દૂર કરવામાં આવી રહ્યા છે કન્સ્ટ્રક્શન ડેબરેજ દૂર કરવામાં આવી રહી છે અને અલગ અલગ વિસ્તારમાં જે ગટર લાઈનના કે વરસાદી ગટરના કામો ચાલે છે બધા જ પંદર દિવસમાં એમના જે કામ પૂરા થઈ ગયા છે એમનું ગ્રાઉટિંગ થઈ જાય અને રોડ સમતલ બને અને લોકોને કોઈ તકલીફ ન પડે એ દિશામાં કામ કરવા માટે કડકમાં કડક સૂચના અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવી છે જેથી કરીને આવનારા ચોમાસામાં જે વિકાસના કામો ચાલે છે વિકાસની વચ્ચે લોકોને સવલત મળે અને ત્યાર પછી ચોમાસા બાદ ફરી જે કામકાજ બાકી છે એ કામ પૂર્ણ કરવામાં આવે કહેવાય કે વડોદરાના ઇતિહાસમાં પહેલી વખત ત્રણ હજાર કરોડના વિકાસના કામો ચાલી રહ્યા છે આ વખતે વિકાસના કામો માટે કોર્પોરેશને હજાર અગિયારસો કરોડનું પેમેન્ટ પણ કરી દીધું છે દસ વર્ષનો રેકોર્ડ તો છસો કરોડથી વધારેના પેમેન્ટ થતા નહોતા આ વખતે અમે વિકાસ ફૂલ ગતિએ ચાલે એ પ્રમાણે આયોજન કર્યું છે વિકાસની સાથે જે ખાડા ખોદ્યા છે એમાં પણ નાગરિકોને તકલીફ ન પડે એ માટે પંદર વીસ દિવસનો ડ્રાઈવ લીધો છે ઉત્તર ઝોન હોય દક્ષિણ ઝોન હોય પૂર્વ હોય કે પશ્ચિમ હોય